આપ જોઈ રહ્યા છો Spark Today News. આંગણવાડી જર્જરિત બાળકો ભાડાના મકાનમાં ભણવા મજબૂર થયા છે અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. ઝાલોદ તાલુકાના સિમલિયા પાદલા ફરિયામાં ચાલતા આંગણવાડી કેન્દ્રો તદ્દન જર્જરિત હાલતમાં હોય ત્યારે નાના ભૂલકાઓ ભાડાના મકાનમાં પાયાનું શિક્ષણ મેળવવા મજબૂર બન્યા છે. ઝાલોદ તાલુકાની સિમલિયા ખાતે આવેલા આંગણવાડી 10 વર્ષ કરતાં વધુ સમયથી જર્જરિત હાલતમાં હોય ત્યારે આંગણવાડીના સ્લેબના પોપડા ખરેલી હાલતમાં જોવા મળ્યા છે, ત્યારે દિવાલોમાં તિરાડો પણ જોવા મળી છે. આ જૂની આંગણવાડી ગમે ત્યારે ધરાશાય તેવી પરિસ્થિતિ છે. આવી જર્જરિત આંગણવાડીમાં જ્યારે આપના નેતા અનિલભાઈ ગરાસિયા ગ્રામજનોને રજૂઆતને લઈ અને મુલાકાત લીધી છે, સાથે જ તેઓએ વધુ માહિતી આપી છે.
સિમલિયા ગ્રામજનોની આંગણવાડી કેન્દ્રોની સમસ્યા લઈને રજૂઆત મારે ધ્યાને આવતા હું આજે સ્થળ પર મુલાકાત લેતા આ જે આંગણવાડી જે ચાલી રહી છે, ભાડાના મકાનની અંદર ચાલે છે, છેલ્લા 12 વર્ષથી જે આંગણવાડી ચાલે છે અને જેનું બાંધકામ જે જૂનું છે, જર્જરિત હાલતમાં છે, ત્યારે બાળકોને ઘણી સમસ્યા પડી રહી છે. ત્યારે સરકારશ્રીને ધ્યાન દોરીએ છીએ કે જ્યારે વિશ્વગુરુની વાત કરતી હોય અને બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતી હોય ત્યારે ગ્રાઉન્ડ લેવલ પર જોતા આજે ગરીબ બાળકો, જે વાત કરીએ કે આદિવાસી બાળકો આજે આ સમસ્યાની અંદર જે પોતાની સમસ્યા ભોગવી રહ્યા છે, ત્યારે તાત્કાલિક ઓરડાઓ બનાવવામાં આવે એવી સરકારશ્રી પાસેથી અમારી માંગ છે અને તમામ ગ્રામજનોની પણ આ રજૂઆત છે કે જેથી કરીને આ બાળકોને સુવિધા મળે.
સિમલિયા ગ્રામ પંચાયત પરથી અમે જે અમારા સિમલિયા ગામની સિમલિયા તળની જે આંગણવાડી છે, એ આંગણવાડી 16 વર્ષથી 12 વર્ષથી આપણે ભાડાના મકાનમાં ચાલી રહી છે. આંગણવાડી જે પહેલાં હતી એ તૂટી ગયેલી એ પૂરી, ત્યાં બાળકોને રહેવાની સગવડ નથી, ત્યારે આ ભાડાના મકાનમાં ચાલી રહી છે અત્યારે. અને બાળકોને બહુ તકલીફ પડે છે. ઠરાવ મૂક્યા પ્રમાણે તો બી આ હજુ કંઈ આંગણવાડીનું કંઈ થયું નથી. બનાવશું બનાવશું પણ બની નથી હજુ આંગણવાડી. અને ઘણા સમયથી આંગણવાડીનું આ ઘરની અંદર ચાલી રહ્યું છે. હવે સરકારને અમારી એક જ અપીલ છે કે આંગણવાડી જલ્દી જલ્દી બની જાય અને બાળકોને સારી સુવિધા મળે. ડામોર રવિન્દ્ર કુમાર ડામોર, સિમલિયા, જ્યાં મારો બાળક આંગણવાડીની અંદર આવે છે.